નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? વ્હાઇટ બેકગ્રાઉન્ડ છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું કિશન માલી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ધોરણ દસ અને ધોરણ બાર ની તૈયારી કરાવતી એવી ચેનલ એટલે કે Toppers Point MEZ ની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ દસ માટે વિજ્ઞાન વિષયનું ચેપ્ટર નંબર ત્રણ એટલે કે ધાતુ અને અધાતુઓનું એક પ્રેક્ટિસ પેપર, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જોઈએ ક્વેશ્ચન નંબર વન શું કહેવા માંગે છે. એક ગ્રામ સોનામાંથી આશરે કેટલી લંબાઈનો તાર છે એ ખેંચી શકાય છે? તો ક્વેશ્ચન પેલો આવો છે કે એક ગ્રામ સોનું હોય તો એક ગ્રામ સોનાના તારમાંથી કેટલી લંબાઈનો તાર છે એ ખેંચી શકાય છે? તો જ્યારે એક ગ્રામ સોનાની વાત થાય ત્યારે એક ગ્રામ સોનામાંથી આશરે બે કિલોમીટર લંબાઈનો તાર છે એ ખેંચી શકાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર ટુ ની, તો કઈ ધાતુ છે એ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે? તો પ્રવાહી સ્વરૂપની અંદર જોવા મળતી ધાતુ એમાં છે સલ્ફર, બ્રોમિન, આર્ગોન અને કાર્બન. તો આ બધી ધાતુઓમાંથી આપણને આ બ્રોમિન છે એ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર થ્રી ની આપણે વાત કરીએ કે નીચેનામાંથી વિસ્થાપન પ્રક્રિયા છે એ કેની અંદર શક્ય છે? તો જ્યારે વિસ્થાપન પ્રક્રિયાની વાત થાય તો એ વિસ્થાપન પ્રક્રિયા કોની વચ્ચે શક્ય થશે? A G N O three નું દ્રાવણ અને તાંબાનો સિક્કો, આ બંને વચ્ચે જો પ્રક્રિયા થાય તો આ વચ્ચે વિસ્થાપન પ્રક્રિયા છે એ પોસિબલ બને. ત્યારબાદ વાત કરીએ ક્વેશ્ચન નંબર ફોર ની કે નીચેનામાંથી કઈ ધાતુ છે એ ઠંડા પાણી સાથે પ્રક્રિયા નથી કરતી, અને ઠંડા પાણી સાથે પ્રક્રિયા ન કરે એવી ધાતુની વાત કરીએ તો એવી કોણ છે? મેગ્નેશિયમ. હા વિદ્યાર્થી મિત્રો, આ મેગ્નેશિયમ ધાતુ એક એવી છે કે જે ક્યારે પણ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી. ક્વેશ્ચન નંબર ફોર પછી આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર ફાઈવ ની, તો અહીંયાથી હવે થોડીક તમને ખાલી જગ્યાઓ આવે છે.
એક તત્વની ઇલેક્ટ્રોનીય રચના બે, આઠ અને સાત છે, તો પછી તત્વ કયું હશે? સલ્ફર હશે, ક્લોરીન હશે કે આર્ગોન હશે? તો બે ને આઠ થાય દસ ને દસ ને સાત સત્તર. તો સત્તર નંબરના જો તત્વની વાત કરતા હોય તો સત્તર નંબરનું તત્વ કયું છે? ક્લોરીન. ત્યારબાદ કાર્બનનું અપરરૂપ, અને કાર્બનનું અપરરૂપ આમ જોવા જઈએ તો કાર્બનના ત્રણ અપરરૂપ છે, એક હીરો, એક ગ્રેફાઇટ અને એક ફુલેરિન. એમાં સૌથી વધારે સખત પદાર્થ છે એ કયો છે? તો આ ત્રણેયની અંદર સૌથી વધારે સખત પદાર્થની વાત કરીએ તો હીરો છે એ સૌથી વધારે સખત પદાર્થ છે. ત્યારબાદ શુદ્ધ સોનું છે એ કેટલા કેરેટનું હોય છે? તો શુદ્ધ સોનું છે એ કેટલા કેરેટનું હોય? ચોવીસ કેરેટનું. પણ દાગીના બનાવવા માટે ક્યારે ચોવીસ કેરેટનું સોનું છે એ ઉમેરવામાં આવતું નથી, એના માટે બાવીસ કેરેટનું સોનું ઉપયોગમાં આવે. અને આ બાવીસ કેરેટ સોનામાં બાવીસ ભાગ જેટલું સોનું અને બે ગ્રામ ચાંદી અથવા તો તાંબુ છે એ હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે ક્વેશ્ચન નંબર આઠ ની. તો હવે તમને ખરા ખોટા આપ્યા છે અહીંયા મેં કે મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ છે એ ઊંચું હોય છે. તો આ વિધાન કેવું થશે? ખોટું. કારણ કે સોલ્ડરનું ગલન બિંદુ કેવું હોય? સાવ નીચું હોય. આપણે કોઈ પણ જગ્યાએ રેણ કરવા માટે જેનો ઉપયોગ કરીએ એને કહેવાય સોલ્ડર ધાતુ. તો એ તો થોડી કમથી ગરમી આપો તોય ઓગળવાની ચાલુ થઈ જાય છે. એટલે મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ ઊંચું હોય, આ વિધાન કેવું થશે? ખોટું. ત્યારબાદ ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાંથી વધારે સક્રિય ધાતુ વડે વિસ્થાપન થઈ શકતું નથી. શું કીધું છે કે કોઈ ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણ હોય એમાંથી વધારે સક્રિય ધાતુનું વિસ્થાપન થઈ શકતું નથી, તો આ વિધાન પણ કેવું થશે? ખોટું. અને કોપર છે એ મંદ H C L સાથે પ્રક્રિયા કરે છે, તો આ વિધાન પણ કેવું થાય? ખોટું. કારણ કે કોપર ક્યારેય મંદ H C L એટલે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરે નહીં. અને એકવાર રીજિયા દ્રાવણની અંદર સોનું કે પ્લેટિનિયમ ઓગળતા નથી, તો આ વિધાન પણ કેવું થશે? ખોટું. કારણ કે એકવાર રીજિયા દ્રાવણ બનાવવા જ એટલા માટે આવે કે જેની અંદર સોનું અને પ્લેટિનિયમ જેવી ઉમદા ધાતુને ઓગાળી શકાય. અને અહીંયા તો એવું કીધું છે કે સોનું કે પ્લેટિનિયમ છે એની અંદર ઓગળતા નથી, તો આ વિધાન કેવું થશે? ખોટું. ત્યારબાદ અગિયાર ક્વેશ્ચનને સોલ્વ કર્યા પછી હવે અમુક ક્વેશ્ચન આવે છે જે તમને પરીક્ષાની અંદર બે માર્ક છે, ત્રણ માર્ક છે, ચાર માર્ક છે, ત્યાં કોઈ પણ જગ્યાએ કામ આવી શકે છે. તમને ટૂંકી વસ્તુમાં વિદ્યાર્થી મિત્રો એટલું કહું તો તમારે જે કાંઈ પણ ચેપ્ટરની પરીક્ષા હોય એનું આપણી ચેનલ ઉપર પ્રેક્ટિસ પેપર અવેલેબલ હશે અને ઈ પ્રેક્ટિસ પેપર તમે સોલ્વ કરીને જાશો તો પરીક્ષાની અંદર તમને ખૂબ જ વધારે ફાયદો થશે. હવે આપણે થોડાક ક્વેશ્ચનની વાત કરીએ કે કોપર ધાતુ છે એ મંદ એચસીએલ ભેગે પ્રક્રિયા કરતી નથી અને શું કામ નથી કરતી? તો આ ક્વેશ્ચન તમને બે માર્ક માટે અગત્યનો છે, ખાસ તૈયાર કરજો. એના પછી પ્લેટિનિયમ, સોનું, ચાંદી આ બધા આભૂષણ, આ બધી ધાતુઓ છે એ આભૂષણો બનાવવા માટે વપરાય છે, આનું પણ કારણ આપો. તો આ પણ એક ક્વેશ્ચન તમને બે માર્કની અંદર અગત્યનો છે. ત્યારબાદ ટીપાઉપણું અને તણાવપણાનો અર્થ સમજાવો. ટીપાઉપણું એટલે શું? તો કે કોઈ પણ ધાતુ એને આપણે ટીપી ટીપીને પાતળા પતરા બનાવી શકીએ તો એને ટીપાઉપણું કહેવાય, અને કોઈ એવી ધાતુ કે જેને ખેંચી ખેંચીને પાતળા તાર બનાવી શકીએ તો એને તણાવપણું કહેવાય. તો આ પણ એક બે માર્કની અંદર બહુ સારો ક્વેશ્ચન છે. ત્યારબાદ તફાવત આપો કેલ્સિનેશન અને ભુંજન, બરાબર? તો આ પણ આ ચેપ્ટરની અંદર ખૂબ જ સારો ક્વેશ્ચન છે, આને બી તૈયાર કરજો. આ તમને પરીક્ષામાં બે માર્કની અંદર પૂછાઈ શકે. મિશ્ર ધાતુ એટલે શું એના ઉદાહરણ આપો. આ પણ એક કરવા જેવો ક્વેશ્ચન છે. ત્યારબાદ થર્મિટ પ્રક્રિયા રસાયણ સમીકરણ સહિત સમજાવો. આને તમારી વીકલી એક્ઝામની અંદર આવી શકે અને બોર્ડની પરીક્ષામાં પણ પૂછાવાની આ ક્વેશ્ચનની શક્યતા ખૂબ જ વધારે છે. એટલે પેલા અગિયાર વન માર્ક મેં તમને સોલ્વ કરાવ્યા, ત્યારબાદ આ બબે માર્કના ત્રણ ને ત્રણ છ ક્વેશ્ચન છે, આને ખાસમ ખાસ તૈયાર કરજો. હવે આપણે એનાથી આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર અઢાર, ઓગણીસ અને વીસ, તો એની આપણે ચર્ચા કરીએ કે તાંબા અથવા તો કોપરના શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનીય પદ્ધતિ આકૃતિ સાથે સમજાવો. તો આ પણ પરીક્ષાની અંદર એક બહુ જ સારો અને પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે અને આ તમને ત્રણ અથવા તો ચાર માર્કની અંદર પૂછશે.
ત્યારબાદ M G C L two magnesium ક્લોરાઇડનું નિર્માણ સમજાવો, આને પણ તૈયાર કરજો. અને આ ક્વેશ્ચન તો ખાસ બોર્ડની પરીક્ષાની અંદર પણ આની તૈયારી કરીને જાજો કે આયનીય સંયોજનોના સામાન્ય ગુણધર્મો લખો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ચર્ચા કરી એ ચેપ્ટર નંબર થ્રી ના એક પ્રેક્ટિસ પેપરની વાત કરી, જેની અંદર મેં તમને થોડાક વન માર્ક સોલ્વ કરાવ્યા અને ત્યારબાદ થોડા ક્વેશ્ચન બે માર્ક, ત્રણ માર્ક, ચાર માર્કના પરીક્ષાની દ્રષ્ટિએ જે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવા પ્રશ્ન છે એ સોલ્વ કરાવેલા છે. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો ખાસ એટલે કે ખાસ આ બધા ક્વેશ્ચન છે એને તૈયાર કરીને જાજો, તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મળીએ આના પછીના લેક્ચરની અંદર, જેની અંદર કોઈ એક નવા જ પ્રેક્ટિસ પેપરની શરૂઆત કરશું. ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને કિશન સરના જય શ્રી કૃષ્ણ.